Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. અત્યારે મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ. અત્યારે તો જો મારા બા તૈયાર થઈ ગયા. બાબા કેમ કર જવું?
હા, બેન ને ઓલા જાવું બોરડી
બોરડી જવું? હા હા વાહ.
આટો મારવા. હા
બધાને જય માતાજી, જય માં મંગલ. અત્યારે અમે બેઠા છે બધું કામ કરીને. અમારા શાંતિભાઈ ને અમારા મમ્મી એ તો બોડી જાય છે.
હા
ઘેરે તમારે એકને રહેવાનું છે,
હા હા
એટલે ઘેરે બધું પાછું કામ કરવું પડશે. ઘર વાટવા જવું જોઈશે, હેમર વાટવા જવું જોઈએ, દોડા વાટવા જવું જોઈએ, એવું.
હા, બધે તારે જ કરવું પડશે.
હા, એવું બધું કામ કરવું જોઈએ. ને અમારા શાંતિભાઈ તો જાય છે બોડી ફરવા, થોડું કહેવાય, આટો મારવા કહેવાય.
ફરવા ફરવા. ના ના, એ તો અમે ગમે ના નીકળી જાય, એને કે નક્કી થોડું હોય.
હા, તે કાંઈ વાંધો નહીં, દસ પંદર તમે રોકાઈને પછી આવજો.
હા, એટલે મહિનો.
મહિનો બે ત્રણ મહિના રોકાઈને આવજો.
હા, એમ આમાં કઈ નક્કી જ ન હોય ક્યાં નીકળી જાય. તો અમારા મા દીકરા જવાનું છે બોરડી આશુબેન ના ઘેરે. કેદું ને ગયા નહોતા કે મારા બા, તો મેં કીધું લઈને જઈ અને આટો મરાઈ જાય ને બધાની ખબર કાઢીને આવી, એવું છે. તો અમે મા દીકરો જાય છે એ બોરડી. તો હવે નીકળીએ, બહુ તડકો ન થાય એ પહેલાંના બોરડી પૂગી જાય, ને તો રસ્તામાં બહુ તડકો થઈ જાય તો પછી ગાડીઓ ન હાલે ને લૂ ફેંકે. તો અત્યારનું ટાઢાપોરનું નીકળી જાય બોરડી. તો ફેમિલી અમે જતા હતા બોરડી, તો અહીં મસ્તીનો એક પુલ આવી ગયો છે ને રમસકરી પાણી જાય છે. કણેલી નદી વી આવે ત્યાં એટલે એટલું રમસકરી પાણી વયું જાય છે ત્યારે પુલની નીચે. હવે જાય બોરડી અને આ કરતા સારી દુકાન હોય તો ના બ્રેક લઈ નાનું એવું. અહીં તો થોડીક એટલું પુલ જોવા માટે ઊભા રહ્યા, હવે જાય. તો ફેમિલી એક અમે દુકાને બ્રેક લઈ લીધો તો નાનું એવું ના મસ્તીની સાદી સોડા લઈ લીધી. તો સોડાને એવું ઠંડુ કરી નાખીએ, પછી આપણે આગળ હાલ જઈએ. તો ફાઇનલી ફેમિલી તો પહોંચી ગયા છે અમારા આશુબેનના ઘેરે. ખબર પૂગી ગયા?
હા, પૂગી જાવ હો બેન ને ઘેરે.
હા, નિશાળે નહીં ગઈ?
વી અમારા જો ધોવી બે, હું ધોવી તું જે કે હે તું જે કે નિશાળ? હા તો સારું. ગુડી નિશાળે જ વહી ગયેલી છે. જાનુ ને બાર વાગે રજા પડી જાય, બાર વાગ્યા પછી ગુડીને જવાનું હોય એમ નિશાળે થાય. શું આશું બે?
રોટલા બનાવી નાખીએ ને.
અરે રાંધવું નહીં હવે
તો કે રાંધ્યા વગરનું તો ખાવા ખાધા વગરનું હાલશે?
હાલે જ તી ને.
કાંઈ ન હાલે ભાઈ, અમારે તો ખાવું પડશે હો. તમને નો તમને નહીં ભૂખ લાગી હોય પણ અમને તો ભૂખ લાગી.
હા બરાબર.
એમ પીડ્યું હોય એમ તો ખાઈ લેવી.
હા અમારે તો ટાઢું હાલે
અમે પણ અત્યારે જ રાંધીએ.
એવું હોય.
હા
જો આશુબેન તો રાંધવા માંડ્યા. હવે થોડીક વાર અહીં બેસી.
રાંધી
તો ફેમિલી મસ્ત મજા નહીં અડદનું શાક આવી ગયું છે, રોટલા આવી ગયા છે, બધે તો બપોર કરવા બેસી ગયા. ભૂખ લાગી ગઈ?
હા ઘીહોડાનું શાક છે,
હા ઘીવાડાનું શાક છે.
અડદનું છે ને, ઘીહોડાનું ભાવે નહીં ને તો તાર હાટું અડદનું કર્યું.
હા વાહ, બે શાક કરી નાખ્યા, સાય આવી ગઈ. દોડે તો અમે બહુ ખાધા એટલે તો તમારે હાટું લાવ્યા.
એટલે જ તે તમને નહીં આવી દેતો.
હવે તમે ખાવ.
અમાર નથી કે એટલે અમને એમ લાગે ને કડા છે એમ.
હા એમ હવે તમારે ખાવાનું.
અમાર કડા હવે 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 તમે જ ખાવો ને.
હા એમ. ઓલા બેન જો
ઈ બેન રિહાણા છે.
હાલો લે શાક આપણું,
રિહાણી હે તું
હમ
શાક આપણું.
જો જો
અય પાટો મારમાં.
બે રિહાણા છે મારે.
હા હા રિહાણા.
હવે બપોર કરી લઈએ.
અય
તો ફેમિલી અત્યારે જો અમે ધાબા ઉપર આવી ગયો છું અને અહીં મસ્તીનું વાતાવરણ છે ને ધાબા ઉપર તો યાર મજા તો અલગ હોય ને એનું વાતાવરણ એ પણ એક નંબર છે. જો ફરતા વાડી ને ટ્રેક્ટર હાલે, નજારો તો એક નંબર આવે અહીં. આમ ધાબા ઉપર તો મજા તો અલગ હોય. ને ઓલી સાઈડ પણ એ ગામ આવેલું છે બોરડી, ને આ સાઈડ અમારે આવવાનું ને આ બાજુ મોવા આવેલું. તો આવવાના આ સાઈડ હોય ને ઓલી સાઈડ ગામ. ને અમારા આશુબેન બધા રે વાડીઓમાં, ફરતા વાડીઓ ને એવું તો હોય વધારે, બીજું કાંઈ તો હોય નહીં. ને આપણે ધાબા ઉપર આવી ગયા હરેક બીજા છે. જ્યાં કૂતરો બેઠો, ઓલી લેડી અહીં કૂતરો બેઠેલો છે, જરો કારનો હશે બેઠેલો. હું તો હજી હમણાં ધાબા ઉપર આવ્યો, આ કારનો હશે અહીં બેઠેલો, કઈ જીગા હોય કે તે બે આવીને બેહે એવું હોય. ને અહીંયા તો વાડીની યાર મજા તો અલગ હોય ને પવન મસ્તીનો ઠંડો ઠંડો વહી આવે, એટલો પવન તો ઘેરે ન આવે, એટલો અહીં મસ્તીનો પવન વહી આવે જોઈએ, એટલે અહીં મજા અલગ જ આવે. હું બા શું કરવા મીડા
આ જમરૂ ગોતી.
જમરૂ ગતા પાયકા
હા, કઈ પાયકા ને જા ફગાઈ દે જો.
કઈ પાયકા નહીં. હા જો પાર દીધું, જો જમરૂખ રીતે છે પણ હજી જમરૂખ ને પાયકા જરી.
સીતાફળ પાકી ગયું?
જાનો જમરૂ પાકળ હોય ને તો ગોત દે તો હારા મોટા મોટા બે ત્રણ.
હા, એટલે આ લીંબુડી છે, હજી કઈ પાકી નથી.
વિંદુમાં વિંદુમાં હાટું
જો આયલી, જો ભાઈ એ ત્યાં પાક્યું ને હજી નાના નાના છે. જો દેખાય તે પાકલ,
સીતાફળ મેં પાક્યું
હજી જમરૂ ખાઈ ને પાક્યા. એટલે આ કેટલા બનાવેલા હે નાના નાના નાના.
ને જો
જો
નથી જો
અહીં મસ્તીના ફૂલ ને એવું બધું છે અને બગીચો છે, એવું બધું છે. આ માથે ચડવું બધું
માથું
તો
માથું ન ચડાય.
નો ભાઈ હેઠે તો પાકલ હે કે માથે?
હવે માથે આમ જો.
હોય હોય તો પાડજે. હમ એવું છે. અત્યારે તો જમરૂ ગોતવાનું હાલે. તો ફેમિલી અમે હવાની વાટ જોતા અમારી ગુડીની ગયેલી હતી નિશાળે, તે સાડા પાંચે ઠેઠ આવી. હવાના તારે વાટ જોતા તો ગુડીને મેળા સિવાય થોડું જવાય, તો અમારે ભાગવાનું હતું. તારી વાટે હતા, રોકાવાય એમ નહીં છે. તો ગુડીની બેન તો આવી ગયા છે. તો હવે અત્યારે અમારે નીકળવાનું છે ને અત્યારે થઈ ગયા છે સાડા પાંચની ઉપર. તો પાછું ઘરે પૂગવું પડે, મારી સિવાય તો ભેગ ભેન દોવા દેતી નહીં, તો પછી રોકાવાય એવું હે નહીં. તો હવે જવું પડશે ઘેરે. ભાગવું કે
હા હવે ભાગવું હાલો.
ભાગવું છે? રેવું નહીં?
ના રેવું ને બેન એકલી છે ને એટલે ભાગી
હા હા, હાલો આશુબેન તો જઈએ.
એટલે બધેથી આગે એટલે બધેથી એટલે બધા આગેથી આવ્યો હોય તો રોકાવાનું હોય, એને બદલે તમે બાર વાગે આવવાનું,
અમારે રોકાવું પણ આ બધું ઊંધા માથે થઈ ગયું.
બાર વાગે આવવાનું, પાંચ વાગે ભાગો, એમ હાલે કઈ?
એમ તો ન હાલે,
તો કેમ ભાગ્યા?
તો જવું તો પડે ને. પછી પાછા આવશું.
પાછા આવીશું આપણે કપામાં જવાનું થાય ને પેલા એક આવી જાય.
હા તે હવે
હા, પછી પાછા એક વાર આવી જાવ.
હવે ગમે તે ગમે ત્યારે આવો ને તે રાત રોકાવાય એમ હોય તો જ આવજો, નકર આવતા નહીં.
હા, એમ જ તે. અહીં તો ધમકી મારી દીધી હવે, એ રાત રોકાય સિવાય આવતા નહીં.
તે થોડીક તો ધમ થોડીક તો ધમકી મારવી પડે ને.
હા
તમારે તો આવું ને તરત હાલવા મળવું, એટલે આગેથી અમે કેટલા કેટલા દી રોકાઈએ.
હા, તમે તો રોકાવ હતી ને.
હા તો પછી તો તમારે ન રોકાવું પડે.
હમ રોકાવું પડે, હવે પાછા આવશું.
હા એમ તે પછી તો
હાલ ખરે ઘણા આવશું,
હાથી જેટલા આવો એટલે જેને આવવું હોય ને આવવાનું, અમારે કે રાત રોકાવું હોય ને તો જ આવવાનું, નકર આવવાનું જ નહીં.
એવું બધું છે.
હા.
હા, જો નિયમ બની ગયા હવે અહીંયા. તો હવે અમે નીકળીએ ને જલ્દી ઘરે પૂગી જાય, નકર મોડું થઈ જાય. તો હવે જાય.
તો ફેમિલી ઘરે જતા તો નાનો એવો બ્રેક લઈ લીધો છે અને લીંબુ સોડા બનાવવાનો ઓર્ડર આપી દીધો છે, તો લીંબુ સોડા પી લઈ પછી ઘરે જઈ. બાબા
હા
પી લેવું ને? બને છે લીંબુ સોડા, તો લીંબુ સોડા પી લઈ પછી જાય ઘરે. તો ફાઇનલી ફેમિલી તો પૂછી ગયા છે ઘરે ને અત્યારે વાગી ગયા છે સાડા સાત. મિનાલી છ વાગે નીકળ્યા હતા ને અત્યારે વાગી ગયા છે સાડા સાત. ત્યાં ઘેરે પીગા ને ફૂલ અંધારું થઈ ગયું. ખબર ઉગી ગયા ને?
હા, ઉગી ગયા.
આવો સંજયભાઈ, આવો. મૂકી જા.
ઉગી ગયા હો.
એક વરદી રોકાવાનું હતું ને,
વરદી તો રોકાવાનું હતું પણ તાર લીધે આવવું પડ્યું
કેમ મારા લીધે?
એમ.
એકલી હતી ને એટલે.
કાંઈ નહીં, હું તો તારો બપ્પા હતા.
બા તો કહેતા હા કે અમારે સોની એકલી લીધા હે કે તો મારે જવું પડશે.
જો આમ હં જો બે બળજા હે, એક ગા છે, એક ભેંસ છે, એક વાસડો છે, એક પાડી છે, એક કૂતરો છે, પછી બપ્પા છે, પછી હું સૌ.
હા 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 તો માલને વસાલે જઈને હુવાય ને અહીં ઓલે હોય.
કેટલા જણા છે? તે હું તો ના જ હું નાખે, એવું કઈ ન હોય, એવું કઈ ન ના જ ને હું લે.
હે તો પણ ના જઈને હુવાય ને તો અહીં ઓલે હોતી.
એ તો અહીંયા હું છું ખાલી.
હા કે ના જવાનું હતું.
હા, એ તો પછી પછી ના આવી જાય પેની માથે થઈને હોવાનું હતું.
ભેને માથે હુવા એમ જ છો એમ હે. હવે ઘેરે પૂગી જશે, હજી ભેં દોવાની બાકી છે, તો ભેંને એવું દોઈને કમ્પ્લીટ કરી નાખીએ, પહેલાં કામ પૂરું કરીએ. તો ફેમિલી મસ્તીનું સોલાનું શાક બની ગયું છે. જો મસ્તી મસ્તીના દાણા લઈ લીધા આપણે, વધારે ઓલું ભાવે નહીં, મેં દાણા લઈ લીધા. મસ્તીની રોટલી રોટલો આપણે ભાણામાં તો જો લીલી સોળી ને બધું છે, આપણે ખાલી દાણા જ છે.
તમારા પર તો કેટલી દહીં પીડી લેતે.
મારા બા દૂધ આપે છે.
હા હા.
બાબા વાળું કરી લઈએ. તો ફેમિલી વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખીને આશા રાખીએ કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.